નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલની અંદર છે એ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે મારી સાથે છે કૃષિ નિષ્ણાંત એ પ્રશાંતભાઈ છે એ જોડાયેલા છે અને અત્યારે જે વાતાવરણ છે એ એવું વાતાવરણ છે કે સતત છે એ ચાર પાંચ દિવસથી છે પ્રશાંતભાઈ છે વરસાદ છે એ વરસી રહ્યો છે અને આપણા સૌરાષ્ટ્રની અંદર છે પુષ્કળ પ્રમાણમાં છે એ મગફળીનું વાવેતર છે એ થયું છે અને આ મગફળીના વાવેતરની અંદર આવા વાતાવરણની અંદર છે એ કાળીઓ ફૂગ નામની છે એ કાળી ફૂગ આવે છે એ સતત છે ખેડૂતોના ખેતરમાં છે એ દેખાઈ રહી છે.
બરાબર. હા,
અને સાહેબ, આ કાળીઓ છે અથવા તો એ ઉકસુકનો રોગ છે એ મગફળીના પાકની અંદર આવે જ નહીં, તો એના માટેના છે એ કયા કયા છે એ ઉપાયો છે એ તમે અમારા ખેડૂત મિત્રોને છે એ જણાવો.
નમસ્કાર ખેડૂત મિત્રો. કાળી ફૂગ એટલે કે મગફળીના પાકમાં આવતો ઉગસુકનો રોગ કે જે અત્યારે આપણે આ જ ખેતરમાંથી આટો મારતા મારતા આપણને આ સેમ્પલ મળ્યું.
બરોબર
અહીંયાથી તમે જુઓ તો કાળી ફૂગ જે છે મૂળમાંથી લાગવાની શરૂઆત થાય, એની કોશિકાઓને બ્લોક કરે, પાણી પોષક તત્વોનો ઉપાડ બંધ થાય અને છોડવો ઊભો સુકાઈ જાય.
બરોબર છે. હા,
આ પ્રશ્ન આપણા ખેતરમાં દર વર્ષે બને છે. ગયા વર્ષે આ કાળી ફૂગથી ખૂબ મોટું નુકસાન થયું હતું અને પછી એક વખત કાળી ફૂગ આવી જાય પછી આપણે એગ્રોવાળાને ગોતી કે લાવો ભાઈ ફૂગનાશક આપો, આને છાંટવી છે અને રોકવી છે, પણ ત્યાં સુધીમાં ખૂબ મોટું નુકસાન થઈ ગયું હોય અને ફૂગનાશક જે છે એ આપણા ખિસ્સાને ભાર વધારતી હોય અને જોઈ એવું રિઝલ્ટ તો તોય ન મળતું હોય.
બરોબર છે. હા હા, બરોબર બરોબર. હમ હમ બરોબર છે. હા હા,
તો એના આગોતરા નિયંત્રણ માટે જ્યારે પાછલા છ સાત દિવસથી સાર્વત્રિક આપણા સૌરાષ્ટ્ર વિસ્તારમાં ખૂબ સરસ વરસાદ પડ્યો છે અને વરસાદના લીધે જમીનમાં ભેજય સારો છે.
બરોબર
અત્યારે તમે આમ પગલું મૂકો તો પગલું તમારું જમીનમાં છપાઈ જાય એટલો ભેજ આપણી જમીનમાં છે.
બરોબર. હા હા, બરોબર. હા હા,
તો આ સમયે લાયોફિલાઇઝેશન ટેકનોલોજીથી બનાવેલ જે સ્ટાર પ્રોટેક્ટ કે જેની અંદર આપણે અત્યાર સુધી શું કરતા કે કાળી ફૂગ આવે તો સ્યુડોમોનાસનો ઉપયોગ કરી, સફેદ ફૂગ આવે તો ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરી, મૂળના વિકાસ માટે માઇકોરાઇઝાનો ઉપયોગ કરી, બીજા જમીનજન્ય રોગ માટે બેસિલસનો ઉપયોગ કરી.
બરોબર. હમ હમ બરોબર છે. બરોબર છે.
તો આવા અલગ અલગ પ્રકારના બેક્ટેરિયાઓને તમે અલગ અલગ નાખો એના કરતાં આ અલગ અલગ જીવાણુઓથી બનાવેલી એક જ પ્રોડક્ટ એટલે કે સ્ટાર પ્રોટેક્ટ, એનો જો અઢીસો ગ્રામ પ્રતિ એકર પ્રમાણે રેતી, માટી, સેન્દ્રિય ખાતર, છાણિયું ગળતિયું ખાતર, એરંડી કે લીંબોળીનો ખોળ કોઈ પણ વસ્તુ સાથે મિક્સ કરીને આ સ્ટાર પ્રોટેક્ટને અત્યારે ભેજવાળા સમયમાં જો આપણી મગફળીના પાકમાં ઉડાડી દેવામાં આવે તો એ એની સંખ્યા વધારવાનું શરૂ કરી દેશે.
હા હા, બરોબર. હા હા, બરોબર. હમ બરોબર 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 છે.
અને આવા કાળી ફૂગના જીવાણુઓ જ્યારે એક્ટિવ થાય ત્યારે તરત એની સાથે લડીને એના ઉપર પોષણ મેળવીને એને દબાવી દેવાનું અને સંપૂર્ણ મૂળમાંથી ખતમ કરી દેવાનું કામ કરશે.
હા હા, બરોબર છે.
તો મગફળીનો પાક કોઈ પણ અવસ્થાએ હોય, મગફળી પાંચ દીની થઈ હોય, પંદર દીની થઈ હોય, પચીસ દીની થઈ હોય, એની સામે નથી જવાનું.
હા હા, બરોબર છે.
જમીનમાં જ્યારે ભેજ છે ત્યારે ખાસ આ સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ આપણે આપણી જમીનમાં અઢીસો ગ્રામ પ્રતિ એકર પ્રમાણે કરી લેવાનો છે.
સાહેબ, આ જે મગફળી છે એની અંદર જે આ રોગ છે એ આવે છે, ફૂગ છે એ આવે છે, એનાથી છે ખેડૂતો છે એ ઘણી બધી વખત હેરાન છે એ થઈ જાય છે.
હા, બરાબર.
તો ઘણા બધા ખેડૂતોને એવા પ્રશ્ન કે અમારે ફૂગ આવી જ નથી છતાં છે આનો ઉપયોગ છે એ કરવો?
હા, ફૂગ આવી છે કે નથી આવી એની સામે આપણે જોવાનું નથી.
બરોબર.
દર વર્ષે આપણે સાક્ષી છીએ કે મગફળીમાં પિસ્તાલીસ દિવસ સુધીમાં કાળી ફૂગ આવે છે.
હા હા
પિસ્તાલીસ દિવસ પછીનો પાક થાય, જ્યારે મગફળીને પાકવાનો મહિના દીની વાર હોય ત્યારે સફેદ ફૂગનો પ્રશ્ન આપણી મગફળીમાં આવે.
હમ હમ બરોબર છે.
આ સફેદ ફૂગ અને કાળી કાળી ફૂગ આપણા છોડમાં આવે જ નહીં. તો આપણે જે ધાર્યું છે, આપણે પાંત્રીસ ચાલીસ કે પિસ્તાલીસ મણનો મણિકા આપણે મગફળીમાંથી કાઢવાના છે, એ ત્યારે જ મળશે જો છોડની સંખ્યા આપણી ખેતરમાં પ્રતિ વીઘા દીઠ જળવાઈ રહેશે.
હમ હમ બરોબર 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 બરોબર.
જો ફૂગથી આ છોડવા ઉતરવા મળશે તો એ ઉત્પાદનમાં ફાઇનલી કાપ આવવાનો છે.
તો પ્રશાંતભાઈ, આ સ્ટાર પ્રોટેક્ટ છે એ ગુજરાતના કોઈ પણ ખૂણે છે એ મેળવ્યો હોય તો એના કોઈ હેલ્પલાઇન નંબર હોય તો છે એ આપો.
હા, આ સ્ટાર પ્રોટેક્ટ વિશે તમારે કોઈ પણ વધારે માહિતીની જરૂરિયાત હોય, આપના નજીકના સેન્ટર સુધી મેળવવું હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો.
હા
સાથે જ તમને કોઈ પણ પાક હોય, ચાહે શાકભાજીનો પાક હોય, મરચી, ટમેટી, રીંગણીના પાક હોય, કોઈ ક્ષેત્રીય પાક હોય, કપાસનો, મગફળીનો, સોયાબીનનો પાક હોય કે અન્ય કોઈ પણ પાક હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમારા એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ આ હેલ્પલાઇન નંબર ઉપર ગમે ત્યારે ફોન કરશો તો તમને તમામ પાકની માહિતી મળી રહેશે.
હમ હોય હમ હમ અત્યારે બસ આટલું. જય જવાન, જય કિસાન.
જય કિસાન.